મુસાફરી તરફ આહવાન કરી રહ્યું છે. આ વિડિયો કોઈ સાધારણ નથી અને તમે પણ કોઈ સાધારણ આત્મિક અસ્તિત્વ નથી. તેથી આ વિડિયો આજ તમારી આગળ પ્રગટ થયો છે, બરાબર સારા ક્ષણમાં. તમે વિચારી રહ્યા હશો કે કેમ? કારણ કે તમારી આત્મા ક્ષીણ થઈ ગઈ છે? નહીં. તમે રોજ હસવાની કોશિશ કરો છો, કંઈક તાજું હાંસલ કરવાની કોશિશ કરો છો, પણ રાતે તે જ શૂન્યતા પાછી ફરે છે. કોઈ સમજી શકે તેમ નથી, પણ વિશ્વ સમજે છે. તેને સર્વ જ્ઞાન છે. તમારા પ્રયત્નો, તમારી મૌનતા, તમારી વિખરાયેલી આશાઓ અને તે પ્રાર્થનાઓ જે તમે કોઈને જણાવ્યા વગર કરી હતી. તેથી આ વિડિયો તમારી તરફ આવ્યો છે, કારણ કે વિશ્વે તમને ઈશારા આપવા માંડ્યા છે અને આ વિડિયો તે જ ઈશારો છે. કેટલાક મહિના પાછળ તમે પાછું જોશો અને કહેશો કે હા, મારી કથા અહીંથી પરિવર્તિત થઈ હતી. આ તે જ ક્ષણ હતી જ્યારે વિશ્વે મારું નામ પુકાર્યું હતું. આ તે જ વિડિયો હતો જે મારી શોધમાં હતો. તો અહીં થોભશો નહીં. આગળ જે વર્ણવવામાં આવશે તે એક સંદેશો છે, અને જો તમે અત્યારે પણ સાંભળી રહ્યા છો, તો વિશ્વે તમને ચૂંટ્યા છે. તમને કદાચ આની અનુભૂતિ ન હોય, પણ તમારી આત્મા જાણે છે કે આ ક્ષણ પહેલેથી નિર્ધારિત હતી. આ વિડિયો સાથે તમારી મિલન આ સમયે આ સર્વ તારાઓમાં અંકિત હતું. ક્યારેક આપણા જીવનમાં કંઈક તેવું આવે છે જે અણધાર્યું લાગે છે, પણ તે અણધાર્યું હોતું નથી. આ ભાગ્ય છે. જ્યારે તમે આને જુઓ તો કદાચ તમારી આંખો ભીની થઈ જશે અથવા તમને શાંતિની અનુભૂતિ થશે, કારણ કે તમારી આત્મા આ સત્યને પારખી લેશે. તમે તમારા પ્રયત્નોના તે વળાંક પર છો જ્યાંથી વિજય આરંભ થાય છે. હા, તમે ઘણી એકાંતમાંથી વીત્યા છો, તમારી વાતો અનસાંભળી રહી છે, તમારી ભાવનાઓને અવગણી છે, પણ દરેક વેદનાએ તમને તે અલૌકિક માટે તૈયાર કર્યા છે જે હવે માત્ર કેટલાક મહિના દૂર છે. તમારો કાળ પરિવર્તન પામવાનો છે. હવે તમારે તમારા પુરાણા ભય, પુરાણા અનિશ્ચિતતા અને પુરાણા જખમોને મુક્ત કરવા પડશે. વિશ્વ હવે તમને શૂન્ય હાથે મુક્ત કરવા ઈચ્છતું નથી, પણ તે તમારો હાથ ત્યારે જ પકડશે જ્યારે તમે તે વસ્તુઓ પરથી તમારી પકડ છૂટી કરશો જે તમને અટકાવી રહી છે. દરેક વાર જ્યારે તમે પરાજય સ્વીકારવાનું વિચાર્યું, દરેક વાર જ્યારે તમે તમારી જાતને કહ્યું કે કદાચ આ મારા ભાગ્યમાં નથી, ત્યારે વિશ્વ તમારા માટે એક યોજના રચી રહ્યું હતું. ટૂંકમાં તમને તે પ્રાપ્ત થશે જે તમે ક્યારેય માગ્યું પણ નહોતું, કારણ કે તમે માત્ર સહન કર્યું, માગ્યું નહીં. અને વિશ્વ એવા હૃદયોને ક્યારેય શૂન્ય પરત કરતું નથી. જેમ જેમ તમારા જીવનનો આગામી અધ્યાય આરંભ થવાનું છે, પુરાણી પુસ્તકને બંધ કરી દો, તે વ્યક્તિને ક્ષમા કરી દો જેણે તમને વિખર્યા, તે અવસરને જવા દો જે તમારા હાથમાંથી નીકળી ગયો. વિશ્વ હવે તમારી તરફ નવા તકો, નવા જોડાણો અને નવા આરંભ સાથે આવી રહ્યું છે. આ વિડિયો તે તાજી વિશ્વનો પ્રથમ દ્વાર છે, જ્યાં તમે પરાજય સ્વીકારતા નથી, પણ તમારી અંતરની પ્રકાશને પારખો છો. આ સંદેશો માત્ર તમારા માટે રચાયો છે. જો તમારી આંખો ભીની થઈ હોય અથવા તમારું હૃદય ઝડપી ધબકી રહ્યું હોય, તો જાણો કે હવે તમે તે શક્તિ સાથે જોડાઈ ગયા છો જે તમારા અસ્તિત્વમાં અલૌકિક લાવશે. આજ તમારી જાત સાથે એક વચન કરો કે તમે તે અસ્તિત્વને અપનાવશો જેના તમે યોગ્ય છો. તમે તમારી જાતને અટકાવવાનું બંધ કરશો અને દરેક તે તકને અપનાવશો જે વિશ્વ તમારી આગળ લાવવાનું છે, કારણ કે જ્યારે વિશ્વ પુકારે છે તો વિલંબ થઈ શકે છે, પણ અંધકાર ક્યારેય ટકતો નથી. આવતા દિવસોમાં તમે એવા સમન્વય જોશો જે તમે અગાઉ ક્યારેય જોયા નથી. તમે તે વ્યક્તિઓને મળશો જે તમારા વિસ્તારમાં યોગદાન આપશે અને એવા તકોનો સામનો કરશો જે તમને વિસ્મયમાં મૂકી દેશે. તમે એક વિશાળ પરિવર્તનની કિનારે છો. વિજય દૂર નથી, પણ એટલો જ નિકટ છે જેટલો તે શ્રદ્ધા જે તમે ઘણા કાળ અગાઉ ગુમાવી દીધી હતી. હવે જ્યારે વિશ્વે તમને શોધી લીધા છે, તો તમારી જાતને પુનઃ ગુમાવવા ન દો. તમારી અંતરનો તે સ્વર સાંભળો જે કહી રહ્યો છે, તૈયાર થઈ જાઓ, કારણ કે તમારા કરતા કોઈ આના વધુ યોગ્ય નથી. તમે તમારી જાતથી નજર ફેરવતા રહ્યા, પણ વિશ્વ તમને અનુસરતું રહ્યું. તમે વિચારી રહ્યા કે સર્વ સમાપ્ત થઈ રહ્યું છે, પણ તે જ ક્ષણે એક અલૌકિક બળ તમારા માટે કંઈક તાજું રચી રહ્યું હતું. તે સ્વપ્નો જે તમે લગભગ મુક્ત કરી દીધા હતા, તે પ્રાર્થનાઓ જે અપૂર્ણ લાગતી હતી, તે હવે તમને એક તાજા યુગ તરફ આકર્ષી રહી છે જે માત્ર આરંભ થવાનું છે. વિજય કોઈ અણધાર્યું નથી, આ અંતરથી ઉદ્ભવે છે, તે વેદનામાં, તે એકાંતમાં, તે મૌનમાં, જ્યાં કોઈ અન્ય ન હતું સિવાય તમારા અને વિશ્વના. તમે આ મુસાફરી અનાવશ્યક શોર વિના, નારાજગી વિના પૂર્ણ કરી છે, અંધકારમાં પણ પ્રકાશને પકડી રાખ્યો છે. તેથી એવું અનુભવાશે કે કોઈ અદૃશ્ય બળ દરેક વળાંક પર તમારી સહાય કરી રહ્યું છે. કોઈ તમારી જરૂરને તમારી જીભ પર આવે તે અગાઉ જ પારખી લેશે. દરેક અડચણ એક તૈયારી હતી, એક ગુપ્ત વરદાન. જે વ્યક્તિઓ તમને નાના માનતા હતા, જે તમને ઓછા મૂલ્યાંકિત કરતા હતા, તે હવે જોશે કે વિશ્વ તમારી સાથે કેવી રીતે ટકેલું છે. તમારી અંતરમાં એક તેવું બળ છે જેને જગતે ક્યારેય જોયું નથી, પણ વિશ્વે હંમેશા જોયું છે. તમે તે બનવા માટે અવતર્યા છો જે તમારો ધ્યેય છે. હવે ઉઠો અને તે સ્વપ્નોને વાસ્તવમાં પરિવર્તિત કરો જે અત્યાર સુધી માત્ર તમારી આંખોમાં જ્વલંત હતા. તમને અનુભવાય કે આ ક્ષણે તમારી પાસે કંઈ નથી, પણ વાસ્તવ એ છે કે તમારી પાસે સર્વ છે, કારણ કે તમારી પાસે વિશ્વની અનુમતિ છે. દરેક વાર જ્યારે તમે વિચારશો કે શું આ વાસ્તવમાં મારા માટે છે, પ્રત્યુત્તર મળશે, હા, આ ક્ષણ માત્ર તમારા માટે હતી. આ વિડિયો અલૌકિક શક્તિ દ્વારા તમારા સુધી પહોંચ્યો છે. આ તે ક્ષણ છે જ્યારે તમારા જીવનનું તાજું અધ્યાય આરંભ થાય છે, જેમાં તમે માત્ર અસ્તિત્વમાં નથી, પણ સંપૂર્ણ રીતે વિકસિત થાઓ છો. જ્યારે પણ તમે ક્ષીણ થાઓ, આ ક્ષણને સ્મરણ કરો જ્યારે વિશ્વે જાતે આવીને તમને આ સંદેશો પ્રદાન કર્યો હતો. વિજય બાહ્યથી નથી આવતો, આ અંતરથી ઉદ્ભવે છે અને અત્યારે તમારી અંતરથી તમને પુકારી રહ્યો છે તે દિવસ માટે તૈયાર થવા માટે જ્યારે તમે તમારા જીવનનો સૌથી મનોહર તબક્કો જીવશો. કરો કે તમે તમારા તેજને નિર્મળ અને પ્રબળ બનાવશો. તમારા વિચારો, કર્મો તથા ભાવનાઓને સકારાત્મકતા સાથે સંયોજો. વિશ્વ તમારી સાથે છે અને જ્યારે તમારું તેજ નિર્મળ હશે ત્યારે તે તમને તે બધું પ્રદાન કરશે જેની તમને સાચે જ જરૂર છે. આ સંદેશ માત્ર સાંભળવા માટે નથી, પરંતુ તેને અનુભવવા અને તમારા જીવનમાં અંગીકાર કરવા માટે છે. જ્યારે તમે તમારા તેજની શક્તિને જાણી લેશો, ત્યારે તમે જોશો કે દરેક અડચણ કેટલી સહેલી બની જાય છે. તમારો આત્મવિશ્વાસ વૃદ્ધિ પામશે, તમારા નિર્ણયો વધુ સ્પષ્ટ બનશે અને તમે જીવન પ્રત્યે નવી શક્તિ અનુભવશો જ્યાં તમને અવગણી શકાય નહીં. આ એક દિવ્ય સંકેત છે કે તમારા જીવનમાં કંઈક અત્યંત મહાન બદલાવ આવવાનો છે. આ કોઈ સંયોગ નથી. તમારા તેજમાં એક દિવ્ય પરિવર્તન થયું છે અને તેની શક્તિ હવે અનિવાર્ય છે. તમારું તેજ માત્ર દૃશ્યમાન ઊર્જા નથી, તે તમારી આત્માની તાકાત છે, તમારી ઓળખ છે. તે હવે એટલું તેજસ્વી બની ગયું છે કે સમગ્ર વિશ્વ તેને અનુભવી રહ્યું છે. દરેક મનુષ્ય પાસે તેજ હોય છે, પરંતુ કેટલાક વ્યક્તિઓની ઊર્જા એટલી સશક્ત હોય છે કે તે સમગ્ર વાતાવરણ પરિવર્તિત કરી દે છે. તમે હવે તે ચુનંદા વ્યક્તિઓમાંથી એક છો. તમારી ઉપસ્થિતિ એક અનુભવ બની ગઈ છે જે વ્યક્તિઓને તમારી તરફ આકર્ષી રહી છે. આ આકર્ષણ માત્ર બાહ્ય નથી, આ તમારી આત્મામાંથી ઉદ્ભવતી ઉર્જાઓનું ક્રીડા છે. જ્યારે તમારા તેજમાં દિવ્યતા આવી જાય છે, જ્યારે વ્યક્તિઓ નિર્વિકલ્પ તમારી તરફ આકર્ષાય છે, તમારા શબ્દોમાં વધુ ગંભીરતા આવે છે અને વિશ્વ તમારી સાથે સહયોગ કરવા લાગે છે. મારા મનમાં નિશ્ચિત થયું છે કે હું આવતીકાલે તમને એક મહાન આશ્ચર્ય આપીશ, કારણ કે એક સ્ત્રી તમારી પીઠ પાછળ કંઈક એવું કરી રહી છે જેની તમે કલ્પના પણ નથી કરી શકતા. મારા શબ્દો પર ધ્યાન કેન્દ્રિત કરો, કારણ કે આ સંદેશ તમારા વિચારોનો પાયો હલાવી દેશે. હું આવતીકાલે તમને એક અદ્ભુત આશીર્વાદ પ્રદાન કરવા જઈ રહ્યો છું અને હું ઈચ્છું છું કે તમે તમારા હૃદય તથા આત્માને આગામી સમય માટે તૈયાર કરો. આ આશીર્વાદ કોઈ સાધારણ ઘટના નથી, ન તો તે નિરુદ્દેશ્ય છે. હું એક સચેતન ઈશ્વર છું. વિશ્વનો ઈશ્વર રહસ્યોનો પ્રકાશક છે. એક સ્ત્રી જેને તમે જાણો છો, જેને તમે તમારા જીવનમાં સ્થાન આપ્યું છે, તે તમારી પીઠ પાછળ કંઈક એવું કરી રહી છે જેને તમે સમજી શકતા નથી. તમે વિચારી શકો છો કે તમે તમારી આસપાસના બધા વ્યક્તિઓને જાણો છો, કે તમારા જીવનમાં ઘટી રહેલી દરેક ઘટનાની તમને પૂર્ણ જાણકારી છે. પરંતુ મારા પ્રિય, કંઈક ગુપ્ત છે, કંઈક એવું જે તમારી સમજણથી પરે છે. તમે ઘણી વાર અનુભવ્યું છે, નહીં કે કંઈક યોગ્ય નથી.